અને આમ જો પક્ષી હાવ પાસેથી ઉડીને ગયા છે, જો જાય. હેલો IT family, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરી એકવાર મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જો આવા બે ગિફ્ટ લઈ આવ્યા છે પાંચ પાંચ રૂપિયાના, તમે જોઈ શકો છો. તો હવે તમને બતાડ્યું કે આની અંદરથી શું નીકળશે.
શું નીકળ્યું? બોલો.
તો મિત્રો, એક ગિફ્ટમાંથી જો આવું કાંઈક નીકળશે આવાજ, અને કાંઈક આવું છે, કંઈ ખબર નથી આ શું છે. અને બીજું કંઈ છે?
હવે અત્યારે ખોલે.
હા છે, આ ગોળીઓ છે આપણે ભાઈ.
કી ગોળી?
હાલો, આ ગોળીયું છે એવી. અને હવે આપણે ખોલવી, શું નીકળ્યું? જો મિત્રો, આવું સ્ટીકર છે અને બીજું શું છે?
બે ટીકર.
અને આ ગોળીયું છે અને આ
ઓ.
વો શેકલો પર.
ઇરેઝર નીકળ્યું. એટલી કાંક વસ્તુ નીકળી દસ રૂપિયામાં.
અને હજી ગિફ્ટ છે તો તમને દેખાડું.
મિત્રો, એની તને ગિફ્ટ છે, તો એ તમને બતાડે ગિફ્ટ. તો મિત્રો, એ એની ગિફ્ટ લઈને આવે છે. તો જો એની ગિફ્ટ કા કેટલી છે અને મારે કા કેટલી વસ્તુ નીકળી છે.
ગો ફોન પર.
આમ જો તમે ખાલી સ્ટીકર એક નંબર છે. તો મિત્રો, આ છે વ્લોગ બનાવવાનો બીજો દિવસ, કેમ કે કાલે થોડો ઘણો જ વ્લોગ બનાવ્યો હતો અને કાલે મેં તમને બતાડ્યું હતું કે ગિફ્ટ ખોલી હતી ને એવું બધું બતાડ્યું હતું. અને અત્યારે હું એ છું પાણી ચેક કરવા વાડામાં કે પાણી આવે છે કે નહીં. તો તમે જોવો અહીંયાનું. તો હવે આપણે પાણી જોઈને મળીએ કે પાણી આવે છે કે નહીં. તો મિત્રો, પાણી નથી આવતું અને તમે ટાંકી જોઈ શકો છો અહીંયા, અહીંની ટાંકી પાણી ભરવા માટે છે. અને આ સાઈડ મોટી લીંબુડી છે, તમને બતાડું, જુઓ તમે, મોટી લીંબુડી છે બહુ, તમે જોઈ શકો છો મોટી લીંબુડી. અને આ સાઈડ જો મંદિર છે અને આ સાઈડ ધજા છે. અને આ સાઈડ જો ડુંગળી વાવેલી છે, તમે ડુંગળી પણ જોઈ શકો છો. આ સાઈડ પણ ડુંગળી વાવેલી છે. અને મિત્રો, આમ જુઓ, આ સાઈડ મીઠો લીમડો વાવેલો છે દાળ ભાત માટે માટે દાળ ભાત માટે તમે લીમડો જોઈ શકો છો. અને અહીંનો તમે પૂરો નજારો જોઈ શકો છો. મિત્રો, આપણે આવ્યા હતા પાણી ચેક કરવા અને પાણી આવતું નથી, તો હવે જ આવીએ આપણે ઘરે. અને મિત્રો, અત્યારે છ વાગી ગયા છે અને તમે અત્યારનું સનસેટ જોઈ શકો છો. તમે ખાલી અહીંનું સનસેટ જોઈ શકો છો. અને અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર અને આમ જો પક્ષી હાવ પાસેથી ઉડીને ગયા છે, જો જાય, હાવ અહીંથી ઉડીને ગયા, બોલો પક્ષી. અને મિત્રો, ધાબા ઉપર આમળા હુકવેલા છે, તો તમને એ પણ બતાડું. તો તમે આમળા હુકવેલા જોઈ શકો છો. આમળા છે, આમાં હળદર નાખેલી છે, તમે જો આમળા.
અને મિત્રો, તમે જુઓ આ સાઈડ પક્ષીઓ કેટલા બધા ઉડે છે. જો તમે, તમને કેમેરામાં તો ઓછા દેખાતા હશે, પણ અહીંથી બહુ ઝાઝા છે. જો તમે ખાલી પક્ષીઓ કેટલા બધા ઉડે છે. અને અહીંયા જો મિત્રો, પક્ષીઓ ઉડે છે, કેટલા બધા પક્ષીઓ ઉડ્યા. જો આખું ઝુંડ જાય છે પક્ષીનું, જો જાય નાળિયેર વાહે છે. અને મિત્રો, ટાયરમાં પંચર પડી ગયું છે એ તમને બતાડું. જો આ ટાયરમાં પંચર પડી ગયું છે અને આ ઘોડી વાંકી વળી ગઈ હતી, હમણાં સીધી કરી. અને આમ જો બે સાઈડ પેન્ડલ નથી, તમે જુઓ. અને આમ જો આ સાઈડથી આ તૂટી ગયું છે અને કાંક બહારથી આ લુક દેખાય છે, આવી રીતના કાંક દેખાય સાયકલ આખી, તમે જુઓ. તો આ છે વ્લોગ બનાવવાનો ત્રીજો દિવસ. અને આમ જુઓ આ સાઈડ કાંક આમ જો હું બાંધો દોરો કપાઈ ગયો, લ્યો દોરો કપાઈ હતો ને જો દોરો બોલો. અને આમ જુઓ આ સાઈડ મારો કાકાનો છોકરો હેલો આવે છે, જુઓ જોયું અહીંયા. અને આ સાઈડ એની પતંગ હજી પડી, જો પતંગ એ હજી સગવે છે, કેમ કે ખીર તો વહી ગઈ છે હજી, તોય પતંગ સગવે છે. અને આ સાઈડ જો આમળા ઉકેવેલા છે, ખબર તો નથી હું બનાવવાનું છે. સમજો મિત્રો, હું ધાબા પર વિડીયો બનાવતો હતો ને તો આવડો આ છે ને આવડો આ આવું લઈને આવ્યો. આ ફટાકડો તો ફૂટી ગયેલો જો, જોઈ શકો છો તમે ખાલી ફટાકડો. ફટાકડામાં બાકી ડાગલા બાગલા આમ જોઈ લે, સ્માઈલ લખેલો જો, આમ મોટો છે બહુ, જો મારા હાથ જેવડો છે. ઉભા રહી જો તમને બતાડું, જોઈ શકો છો મિત્રો. તમને એક વસ્તુ બતાડું, તમે જો ખીર વાતની ફિરકી આઈના નામનામ પડી સમજો. આ ખીર વાતની આઈના નામનામ પતંગ પડી જો. અને દોરો જોવો ખાલી કેટલો દોરો નથી, એવડી મોટી ફિરકી છે સમજો. આ તળિયું જ છે ફિરકીનું સમજો. આમાં આમાં પાંચસો મીટર માંડ હમાતો હોય છે દોરો, એટલોય નહીં હમાતો હોય આમ જોવો તમે. આવી ફિરકી કોઈ વાપરે? બીજાની ફિરકી છે, અમને આપી છે જો. અને આ પતંગ પણ ખીર વાતની જ પડી જુઓ આઈના. એ પતંગ હતી અહીંયા જુઓ, આ સાઈડ પતંગ પડી હતી. અને આમાં ખૂણા ખૂણો છે ને આ સાઈડ જુઓ, તમને બતાડું ઉભા રહી જુઓ. આ આ ખૂણો છે ને અહીંયા પતંગ પડી રહેતી, અમુક ચાર પાંચ અહીંયા હતી, ઈ ક્યાં ગઈ કોને ખબર. મિત્રો, હવે આપણે વ્લોગને એન્ડ કરવાનો છે અને આમ જુઓ કેટલા વાગ્યા છે અને હવે જવાનું છે આપણે ધારી લગ્નમાં, તો એ બીજો વ્લોગ આવશે અને એ વ્લોગ કાલે આવશે. અને ત્યાં સુધી બધાને જય માતાજી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. Bye bye.